તો આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે લોકો પર્યાવરણને જાળવવા માટે વૃક્ષોને વાવતા હોય છે, સાથે સાથે વૃક્ષનો ઉછેર કરતા હોય છે. ત્યારે અમદાવાદમાં આવેલી ગુજરાત વિદ્યાપીઠમાં છેલ્લા સો વર્ષથી વૃક્ષોને બાળકોની જેમ સાચવવામાં આવે છે. સાથે સાથે દરરોજ તેમાં પાણીનો છંટકાવ અને જરૂરી ખાતર નાખીને તેનો ઉછેર કરવામાં આવે છે. અહીં એક વર્ષથી લઈને સો વર્ષ જૂનો વૃક્ષ પણ આવેલું છે. વૃક્ષોના વાવેતર, ઉછેર અને પાણીના છંટકાવ માટે સંસ્થા દ્વારા લોકોને રાખવામાં આવ્યા છે. અહીં આસોપાલવ, પીપળો, લીમડો, જાંબુ, કેળા, કદમ જેવા વૃક્ષો આવેલા છે.
વિશ્વ પર્યાવરણ દિવસની જ્યારે વાત કરીએ અને અમદાવાદમાં આવેલ ગુજરાત વિદ્યાપીઠમાં ના આવીએ તેવું તો બને છે. જી મિત્રો, આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે અને અમદાવાદમાં આવેલી ગુજરાત વિદ્યાપીઠ તમે જોઈ શકો છો. અહીંયા હાલમાં બહાર કરતાં પણ બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઓછું છે, એટલે એનો મતલબ કે પર્યાવરણની ખૂબ જ સરસ રીતે જાળવણી કરવામાં આવી છે. સાથે સાથે વાત કરીએ તો અમુક હજારોમાં અહીંયા વૃક્ષો વાવેલા છે અને હાલમાં વૃક્ષોની જાળવણી કરવામાં આવી છે. રોજ બરોજ અહીંયા સમયસર પાણીનો છંટકાવ કરવામાં આવે છે. વૃક્ષમાં જે ડાળીઓ છે તેનું જે આપણે વાત કરીએ કાપવામાં આવે છે સમયસર, જે ખરાબ થઈ ગયા હોય, અને રોજબરોજ વૃક્ષોની એવી રીતે ઉછેર કરવામાં આવે છે જેવી રીતે કોઈ બાળકોનો ઉછેર કરવામાં આવતો હોય. હાલમાં તમે જોઈ શકો છો કઈ રીતે અત્યારે સમગ્ર જે કેમ્પસ છે, આખું કેમ્પસ અત્યારે આપણે જો વાત કરતા હોય તો ગાંધીનગર એક ગ્રીન સિટી કહેવાય છે, તેમ અત્યારે વિદ્યાપીઠનું કેમ્પસ છે ગ્રીન કેમ્પસ આપણે તરીકે અત્યારે હાલમાં જોઈ શકીએ છીએ. પર્યાવરણ દિવસ છે, જરૂરથી વૃક્ષ વાવવા જ જોઈએ. અને હાલમાં તો આપણને ખ્યાલ જ છે કે અમદાવાદમાં રેડ અલર્ટ આવી જાય છે, સુડતાલીસ ડિગ્રી તાપમાન થઈ જાય છે, ત્યારે અત્યારે હાલમાં જે અંદર જે માહોલ છે, પર્યાવરણનું જે શુદ્ધ હવા મળે છે, ગુજરાત વિદ્યાપીઠમાં અત્યારે આપણે હાલમાં ઊભા છીએ અને ખૂબ જ સરસ માહોલ છે. ખૂબ જ સરસ રીતે પર્યાવરણને અહીંયા જાળવવામાં આવ્યું છે. ચોક્કસથી આપણે અહીંથી પ્રેરણા લેવી જોઈએ અને ગુજરાત વિદ્યાપીઠમાં જે રીતે વૃક્ષોનો ઉછેર કરવામાં આવે છે, પર્યાવરણને ધ્યાન રાખવામાં આવે છે, તેવી રીતે આપણે પણ પર્યાવરણનું ચોક્કસથી ધ્યાન રાખવું જોઈએ. આપ સૌને પણ વિશ્વ પર્યાવરણ દિવસની શુભેચ્છા. હું મિહિર સોલંકી, બુલેટિન ઇન્ડિયા, અમદાવાદ.